શું ગુજરાતને કોળી મુખ્યમંત્રી મળી શકે? આ સવાલ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માગ સાથે થઈ રહ્યો છે. ગુજરાતમાં મસમોટી વસ્તી ધરાવતો કોળી સમાજ આજ દિવસ સુધી મુખ્યમંત્રીના દરવાજા સુધી નથી પહોંચી શક્યો. સમયે સમયે કોળી મુખ્યમંત્રી બનાવવાની માગ પણ ઉઠતી રહી છે, પરંતુ હજુ સુધી એક પણ કોળી નેતા મુખ્યમંત્રી નથી બન્યા તે પણ વાસ્તવિકતા છે. કુંવરજી બાવળિયાને લઈ પત્ર વાયરલ થયો હતો, જેમાં ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ એમ ડાભીએ વડાપ્રધાનને સંબોધીને લખ્યું હતું કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે. જે બાબતે કુંવરજી બાવળિયાને પૂછતા તેમણે શું કહ્યું, સાંભળો.
કોઈ માંગણી છે નહીં, લોકોએ આખું ઊભું કરેલી વાત છે. હાઈકમાન્ડ કરે, કોઈ માંગણી થોડી વાત છે. એટલે તો કોઈ બિન હા બિન બિન પાયા વિહોણી વાત છે. એટલે કોઈએ કદાચ મારો હિતેશ હોય એને ક્યાંક ખાલી મૂકી દીધો, બાકી એવું કોઈ વાત છે જ નહીં.
ગુજરાતમાં મોટા પ્રમાણમાં કોળી સમાજ રહે છે. વચ્ચે પરસોત્તમ સોલંકીને મુખ્યમંત્રી બનાવવાની માગ ઉઠી હતી અને હવે કુંવરજી બાવળિયાને. જોવું રહ્યું શું થાય છે, પરંતુ સત્ય એ છે કે હાલ મુખ્યમંત્રી બદલવાના એક ટકા પણ એંધાણ નથી. જે કંઈ પણ ચાલી રહ્યું છે તે ફક્ત એક ચર્ચા છે. સંવાદદાતા દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak, ગાંધીનગર.